અંકલેશ્વર શહેરના ગુરુ ટ્યુશન ક્લાસીસમાં સપ્લિમેન્ટરી તપાસવાના બહાને કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે શારીરિક અડપલા કરનાર સંચાલક વિરુદ્ધ છેડતીની ફરિયાદ નોંધાતા ચકચાર મચી જવા પામી છે. પોલીસે સંચાલકની ધરપકડ કરી કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી. ભરૂચ જિલ્લામાં છેડતીના બનાવોમાં વધારો થયો છે, ત્યારે અંકલેશ્વરમાં શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના સામે આવી છે. બનાવની પ્રાપ્ત અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વરમાં ગૃહ ક્લાસીસ ચલાવતા નીતિન ચૌહાણના ક્લાસમાં આવતા વિદ્યાર્થીઓની તેઓ દર અઠવાડિયે ટેસ્ટ લેતા હોય છે, જેના બહાને યુવતીને ક્લાસીસ પર બોલાવી શિક્ષકે "હું તમને કેવો લાગુ છું?" તેમ કહી બળજબરીથી ચુંબન કરી લીધું હોવાનો આરોપ પણ લગાવવામાં આવ્યો છે. હસ્તી તળાવ નજીક ઓમ ટાવર ખાતે ગૃહ ક્લાસીસમાં ભરૂચના નીતિન ચૌહાણ ધોરણ 11 અને 12 વિજ્ઞાન પ્રવાહનું કોચિંગ આપે છે. ટ્યુશનમાં આવતા વિદ્યાર્થીઓનો દર સપ્તાહે ટેસ્ટ લેવામાં આવે છે અને તેમની સપ્લિમેન્ટરીની તપાસણીનું કામ એક કોલેજિયન યુવતીને સોંપવામાં આવ્યું છે. ગતરોજ શિક્ષકે યુવતીને ટેસ્ટની સપ્લિમેન્ટરી લેવા માટે ક્લાસીસ પર બોલાવી હતી. યુવતી ક્લાસીસ પર આવી ત્યારે શિક્ષક તેની સાથે વાતો કરવા લાગ્યો હતો અને વાત વાતમાં "હું તને કેવો લાગુ છું?" તેમ પૂછતી યુવતીનો હાથ પકડી લીધો હતો. યુવતીએ પ્રતિકાર કર્યો હોવા છતાં તેણે તેને ચુંબન કરી લીધું હતું. શિક્ષકના વર્તનથી ડઘાઈ ગયેલી યુવતી તેને ધક્કો મારી ક્લાસીસમાંથી ભાગી છૂટી હતી. તેણે ઘરે જઈને શિક્ષકના કારસ્તાનની જાણ કરતા નીતિન ચૌહાણ સામે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ નીતિન ચૌહાણ છેલ્લા 5 વર્ષથી ટ્યુશન ક્લાસીસ ચલાવી રહ્યો છે. ભરૂચનો નીતિન ચૌહાણ અંકલેશ્વરમાં છેલ્લા 5 વર્ષથી ગૃહ ક્લાસીસના નામથી કોચિંગ આપી રહ્યો છે. તેની સામે છેડતીની ફરિયાદ નોંધાયા બાદ શિક્ષણ જગતમાં તેના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા છે. તેની સામે યુવતી દ્વારા છેડતીની ફરિયાદ નોંધાતા અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે ગૃહ ક્લાસીસના સંચાલક નીતિન ચૌહાણની અટકાયત કરી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી છે.